રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન ટીમ બોટાદ. હું Dasharathji Makwana, Assistant Project Manager Agriculture. આજે વાત કરવી છે પ્રાકૃતિક સંઘ આજીવિકા વૃદ્ધિ તેમજ ખેતી સાથે જટિલ પ્રશ્નોનું નિરાકરણ. આજરોજ અમે ગઢડા તાલુકાના સમઢિયાળા ગામે મા સ્વસહાય જૂથના મહિલા ખેડૂત મધુબેન ભોળાભાઈના પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે આવ્યા હતા. આ ફાર્મમાં 6.5 વીઘા જમીનમાં સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં બાગાયતી રોપા, આંબળા, સીતાફળ, જામફળ, દાડમ, સરગવાનું વાવેતર કરવામાં આવેલ છે. બાગાયતી પાકની બે હાર વચ્ચેની ખાલી જગ્યામાં કઠોળ વર્ગ, ધાન્ય વર્ગ, અનાજ વર્ગ, શાકભાજીના પાકોનું મિશ્ર પાક પદ્ધતિથી વાવેતર કરીને સંપૂર્ણ જમીનનો ઉપયોગ કરી 20થી 25 પ્રકારના પાકોનું વાવેતર કરેલ છે. પાકની કુણપ, ગ્રોથ, ગુણવત્તાયુક્ત વિશેષ પાક ઉત્પાદન જોવા મળેલ છે. મધુબેનના આ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લેતા આજના સમયમાં આપણા દેશમાં ખેતીની અંદર મૂંઝવતા ગંભીર પ્રશ્નો જેવા કે દિવસે ને દિવસે માથાદીઠ ખેતીની જમીન ઘટતી જવી, જમીનની ગુણવત્તા નબળી પડવી, પાક ઉત્પાદન શક્તિમાં ઘટાડો, રોગ અને જીવાતનું પ્રમાણ વધવું, કેમિકલયુક્ત ઉત્પાદન દ્વારા લોકોના સ્વાસ્થ્યમાં વધુ પડતું નુકસાન થવું, બજાર ભાવ ઓછા મળવા જેવા નિરાકરણ આ 6.5 વીઘા જમીનની અંદર જે પ્રાકૃતિક ખેતીથી કરવામાં આવ્યું છે તેમાં જોવા મળેલ છે. હાલમાં મધુબેન દ્વારા લો કોસ્ટ બજેટમાં નેટ હાઉસ તૈયાર કરવામાં આવેલ છે. હાલમાં આ નેટ હાઉસમાં ટમેટીના પાકનું વાવેતર કરેલ છે અને ઓફ સિઝનમાં આ ટમેટાનું ઉત્પાદન લઈને બજારની અંદર વધુ ભાવો મેળવશે. આ ઉપરાંત ખાલી જગ્યામાં બાગાયતી રોપાની નર્સરી બનાવીને વિશેષ પ્રમાણમાં લાભ લેશે. આ ઉપરાંત તેઓએ જે જમીનનો કચરો છે તેનો ઉપયોગ કરીને આ અનએરોબિક ટ્યુબની અંદર જીવામૃત બનાવવામાં આવે છે અને આ જીવામૃતનો ઉપયોગ પોતે પોતાની ખેતીમાં કરે છે. આ ઉપરાંત જો વધુ પ્રમાણમાં જીવામૃત થશે તો તેઓ અન્ય લોકોને વિતરણ કરીને તેની વિશેષ આવક મેળવવામાં આવે. મધુબેન સાથે ચર્ચા કરતાં જાણવા મળેલ છે કે તેઓના 6.5 વીઘા જમીનમાં વાર્ષિક 5થી 7 લાખનું ઉત્પાદન મેળવે. તેઓનું આગામી સમયમાં ગ્રેડિંગ, પ્રોસેસિંગ અને પેકેજિંગ કરીને ડાયરેક્ટ બજારમાં વેચાણ કરીને તેમની આવક બમણી થશે. આ ઉપરાંત જે લોકો પાસે ગાય નથી તેવા લોકોને ગાય આધારિત ખેતી અપનાવવા માટે તેઓએ ખેડૂતને યોગ્ય માર્ગદર્શન તેમજ તૈયાર કરેલ જીવામૃત અને ઘન જીવામૃત, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, નિમાસ્ત્ર વેચાણ કરીને તેમની આવક વધુ આવક મેળવશે. સાચે જ એક નાનકડા અંતરિયાળ ગામના.